નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચાર ટીવીમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાના તમામ સમાચારો જાણીએ એ પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌપ્રથમ સમાચારમાં વાત કરીએ તો બંગાળની ખાડીની ખૂંખાર સિસ્ટમ ગુજરાત આવશે તો 10 ઇંચ વરસાદ પડશે, આંબાલાલ પટેલની આગાહી. અમદાવાદ રાજ્યમાં વરસાદ રોકાતા ચોમાસાની વિદાયની ચર્ચા થઈ રહી છે, પરંતુ હવામાન નિષ્ણાતો દ્વારા હજુ ચોમાસાની વિદાય ન લીધી હોવાની વાત કહેવામાં આવી રહી છે. કેમ કે બંગાળની ખાડીમાં હલચલ જોવા મળી રહી છે અને ત્યાં સર્જાનારી સિસ્ટમ ગુજરાતને કેવી અસર કરશે તે અંગે આગાહી કરવામાં આવી રહી છે. આ સિસ્ટમ મજબૂત હોવાની અને ઘણી જગ્યાએ ભારે વરસાદ પડવાનું અનુમાન હવામાન નિષ્ણાત વ્યક્ત કરી રહ્યા છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 24 સપ્ટેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે. તેની અસર ઓરિસ્સા, વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ થઈને દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં નુકસાન કરશે. ત્યારબાદ સમાચારમાં આગળ જાણીએ તો અમિત શાહની જાહેરાત, આ રાજ્યમાં બે વખત ફ્રી સિલિન્ડર અપાશે અને બાળકોને મળશે લેપટોપ. જમ્મુ કાશ્મીરની ચૂંટણી વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મોટી જાહેરાત કરી છે. એક ચૂંટણી કાર્યક્રમમાં તેમણે મુસ્લિમ તહેવારો પર મફત ગેસ સિલિન્ડર આપવાની વાત કરી હતી. તેમણે કહ્યું કે ભાજપના સંકલ્પ પત્ર હેઠળ દરેક ઘરની સૌથી મોટી મહિલાને વાર્ષિક 18,000 રૂપિયા આપવામાં આવશે. મોહરમ અને ઈદ નિમિત્તે બે ગેસ સિલિન્ડર મફત આપવામાં આવશે. ખેડૂતોને હવે રૂપિયા 6,000ને બદલે 10,000 રૂપિયા આપવામાં આવશે. આ ઉપરાંત ખેતીના વીજ બિલમાં 50%નો ઘટાડો થશે અને 500 યુનિટ સુધી વીજળી મફત મળશે અને બાળકોને લેપટોપ અને ટેબ્લેટ પણ આપવામાં આવશે. તો સમાચારમાં આગળ જાણીએ તો ગામડાના રસ્તા થઈ જશે ટકાટક, ભૂપેન્દ્ર પટેલ સરકારે 6,068 કરોડ રૂપિયા મંજૂર કર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના જિલ્લાઓના ગ્રામીણ વિસ્તારમાંથી પસાર થતા પંચાયત હસ્તકના રસ્તાઓને કોન્ક્રીટ બનાવવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સમસ્યાના કાયમી અને લાંબા ગાળાના નિવારણ તરીકે સુવિધા પંથ અંતર્ગત ગામ તળલીંબાઈમાં 5.50 મીટર કે ઉપલબ્ધ પહોળાઈમાં કોન્ક્રીટ રોડ બનાવવા માટે કુલ 668 કરોડ રૂપિયાની ફાળવણી મંજૂરી આપી હતી. તો સમાચારમાં આગળ જાણીએ તો પ્રાઇસ બેન્ડની પાર પહોંચી ગયો છે જીએમપી, રૂપિયા ડબલ કરવા હોય તો આઈપીઓ પર દાવ લગાવવાનું ચૂકી ન જતા. જો તમે કોઈ આઈપીઓમાં દાવ લગાવવાનું વિચારી રહ્યા હો તો તમારા માટે આગામી સપ્તાહ બહુ જ ખાસ રહેવાનો છે. આગામી સપ્તાહમાં ઘણી કંપનીઓના આઈપીઓ લોન્ચ થશે. આમાં એકમેન બોર્ડનો જબરદસ્ત આઈપીઓ પણ સામેલ છે. અમે જે આઈપીઓ વિશે વાત કરી રહ્યા છીએ તેનું ગ્રે માર્કેટ પ્રીમિયમ અત્યારથી જ 100%ની પાર થઈ ગયું છે. આ KRN Heat Exchanger and Refrigeration લિમિટેડનો IPO છે.